કોનો પાડે? એ બાપા,
જો આ જો દીપડો હોય છે. અને જો અહીંયા એમ જો જો ઓલો આમ જો.
ઓ એની ડોક ને આમ જોઈ ને પગ ને.
ગયડી થઈ ગઈ લાગે.
અમાર હાવ જ આયલું હવે જો.
મોટી.
માસડી.
આ જો રખડે છે, આ જ બેટે બેસ્ટ છે.
ઈ છે લે.
જોયું?
આ બાજુ આવ ને યાર.
આવશે આવશે આવશે.
આ જો, હવે જો.
જો જો આવ્યો દેખો.
શું?
જો આમાં છે કાકિંડા.
ઈગવા છે, ઈગવા. ઈગવા ઓ બોર્ડ માર્યો છે ને.
એ તો જોયું તું જો.
સાચો હે.
હાચો જ છે હો, હાચો નથી. જો એનું આ કયો કાકી?
બે જો માં ઝાડવા માથે હે ઉપર. ગ્રીન ઈગ્વાના.
તુયા લાગી જાય.
આપણી ગુજરાતી ભાષામાં આ છે શેઢાડી.
હા, આ કોઈ દી નજીકથી જોયું નથી હો મેં.
બે પાસે પાસે બેઠું. લોકડી. આ છે લોકડી.
આ બેઠી છે હો.
આને કહેવાય લોકડી. જો ઇન્ડિયા બિલાડી પણ ઉપર બખોલમાં બેઠું જો અહીંયા.
અંદર બેઠું છે જોયું.
ઘુવડ.
જો અહીંયા બેઠું હે ગુવળ.
ઘુવડ.
ઉપર બેઠું હા. તો બે બેઠા છે. આવી ગયું સાપ ઘર.
સાપની અંદર જવાનું બાબા.
હવે જંગલ, અહીંયા કઈક કામ હાલતું લાગે છે જો.
બૂમ બૂમ ભાઈ કોઈ
ભૂમ, હા ભૂમ.
હવે અંદર જાય.
જો આ સાપ ઘરની અંદર ઉભા. આ સાપનો આવડો મોટો દાંત જો છે ને, એક નંબર. હાલો હવે સાપ ઘરની અંદર એન્ટ્રી મારી આપણે. તો અહીંથી આમ જોવાય. હવે આમાં બધા સાપ અલગ અલગ પ્રકારના સાપ જોવા મળશે. પેલા આમાં કયો સાપ છે અને ક્યાં આમાં આપણને કઈ જોવા ન મળ્યો. હવે આપણે ગયા આમાં આવી ગયા. જો આમાં છે આંધળી, આંધળી જરાક જો અહીંયા રહી.
બે છે.
જો વાં જો સામે
સામે છે.
જો અહીંયા રહી
ઈ ઓલું ચિત્તા ચિત્તા જ છે.
ધૂણી. આ બિનઝેરી છે.
બેન છે. એક પાછળ.
આ છે નાગ. જો અહીંયા રહ્યો હીર પારી માથે. આ છે નાગ કોબરા હો. રૂપસુંદરી છે આ તો. જો અહીંયા હે રૂપસુંદરી. ચિત્તળ જો આ રહ્યું.
જો આ કુંડા માર્યું. હેઠી હેઠી હેઠી. જો અહીંયા જો રહ્યું ઉપર. લાકડા માથે જો બેઠું.
આમાં તો ત્રણ ચાર છે જો. કેટલા બધા.
આ જો આવી ગયા કાચબા. આ છે સૂરજ કાચબા. જો જો માર્યું ખૂણામાં, ઓલા ખૂણામાં. અહીંયા રહ્યું હીર, અહીંયા.
એ બે બાજુ મોઢા જો, એક અહીંયા એક આ.
આ મોટા ઉંદેડા ગુજરાતીમાં. ચાલો હવે આપણે સાપ ઘરમાં આટો મારી લીધો છે. આમ કાંઈક પિંજરા બેગ બાકી રહી ગયા, એ બાજુ જવાનું હતું, નકર આપણે અહીંથી આમ જવાનું હતું લાવ હરણ બાજુ. હરણ બાજુ જવું તારે? એ બાજુ હાલ, તું કે એ બાજુ. આ જો દીપડો હોય.
સાવ નજીકમાં છે.
જો એ તો દીપલો.
मौसी के यार मेरा पूरा दम के चश्मा पहनना।
ક્યાં દીપલો? અહીંયા દીપલો. હા, જો આપણે અત્યારે જોયો દીપડો. હવે આ દીપડો આપણે જોઈ લીધો છે. આ બાજુ બીજો એક દીપડા નથી ને, એ બાજુ આપણે રખડતા રખડતા આવી ગયા છીએ આ બાજુ. હજી આગળથી આમ રીછ છે, આપણે રીછ જોવા જવું હોય ને.
રીચ વાવ, મને બહુ ગમે. ધોરો રીછ તો મને બહુ ગમે ઈ તો.
હે
ધોરો રીછ તો મને બહુ ગમે. ઓલો ઠંડીનો બરફ પડતો હોય એમાં ધોરો રીછ હોય તો મને બહુ ગમે.
હા, રીછ એકલું ફરવા ચાલ્યું.
હાથમાં લીધી ચોટી.
જો કાળો રીછ.
સામે રાણા સિંહ મળ્યા તો.
અમાર હાવ જ આયલું હવે જો.
મોટી.
તમે એમ કીધું આવા જેલા આવે તો ધોઈ લો.
એ બોય તે બી ગયો હે. ગયું છે રીછ નું પિંજરું. હવે આમાં રીછ ક્યાં છે? હીર ગોતવા હાલો, રીછ ક્યાં છે? હાલે તું રીછ મેન ગોતવા.
ખાલી લાવે છે.
રીછ ક્યાં છે ભાઈ? ઘણી બધી આમાં ખોજ કરી લીધી આની અંદર, પણ ક્યાંય રીછ દેખાતું નથી.
હવે ક્યાંય બેઠું હોય.
એટલે ક્યાંક હંતાઈને બેહી ગયું લાગે મને. લાગે આ હેઠે આ ખાંચા છે ને એમાં ક્યાંક બેહી ગયું છે. હવે મોબાઈલથી આમ જવા દે, જોઈએ દેખાય તો.
નહીં નહીં, એમાં નહીં, મોબાઈલ વયો જાય એમ કે.
લે અતુલ અતુલ.
દેખાતું નથી. હાલો, મળ્યું નહીં. હાલો હાલો, આગળ વધો, બીજી જગ્યાએ જઈએ. રીછ એકલું ફરવા વયું ગયું. હેતુ, રીછ એકલું ફરવા વયું ગયું. હવે આવી ગયું છે રીછનું બીજું ઘર. આમાંય ક્યાંય દેખાતું એ વાં રહ્યું.
કે?
એ ઝૂંપડી હેઠે.
એ રહ્યું. મમ્મી, મસ્ત ફ્લાશ દેખાય.
જો અહીંયા રહ્યું.
આયા ગયું મમ્મી.
પગથિયા ચડીને.
એ છોટી જાને.
હાલો, અહીંયા રીછ જોવા મળી ગયું છે. વાં આપણે દેખાતું નથી. જો મોઢું હલાવે.
એ બેઠું.
ઘણું રેકડા, હવે થાકી ગયા એટલે થોડીક વાર બેઠી ગયા છીએ અહીંયા. વીરને ભૂખ લાગી ગઈ છે. હમણાં જાય ક્યાંક કેન્ટીન ગોતીએ, પછી ખાઈએ.
હમણાં કઈ કેન્ટીન.
કંઈક ભૂખ લાગી ને.
જલ્દી ગોતો. મેં કીધું તું દોડો.
આમ ઘડીક આરામ કરી લીધો. આરામ કરીને પાછા હાલતા થઈ ગયા છીએ આ બાજુ. હવે આમ જઈને જોઈએ, આમ કંઈક હવે કેન્ટીન મળી જાય તો સારું છે. અને જો અહીંયા એમ જો જો ઓલો આમ જો ચૌચિંગા આવ્યું, ચૌચિંગા. હે તું ચૌચિંગા આવ્યું જો. જો આ રહ્યું ચૌચિંગા. અહીંયા આવ. જો માર્યું. વાં જો બેઠું.
એ રહ્યું.
જો આ રહ્યું, દેખાય?
એ રહ્યું જો.
જો અહીંયા આપણે આવી ગયું છે ચૌચિંગા. જો માર્યું ના ઘરમાં. તો જો આપણે આ પૌડા જેવું જોવા મળી ગયું છે. જો.
હા, જો.
સરસ મજાના પૌડા જોઈ લીધા છે હેતુભાઈ. હીરબેન થાકીને તે થઈ ગયા છે, એટલે જો માં બે ગયા આવું.
ભૂખ લાગી છે તે ટેટ થઈ જાવ ને.
હે?
ભૂખ લાગી છે તે ટેટ થઈ જાવ ને.
હું થઈ જાઉં?
ભૂખ લાગી છે તો ટેટ થઈ જાવ ને.
હા, પણ તો આપણે પૌડા જોવા મળી ગયા છે, તો ફાઇનલી બતાવી દઉં પૌડા.
રસ્તો હે.
જોરિયા, આને કહેવાય હું ચિત્તલ પશુ. જોરિયા.
એ રહ્યા, દેખાય તમને કેટલા બધા છે?
જોઈ લ્યો પૌડા. હોગડિયર છે આ. હોગડિયર જો અહીંયા બેઠા છે અંદર છાંયડે, કેટલા બધા ખાય છે, खाना खा रहा है अभी होग डियर। तो अभी आप देख सकते हैं इधर में, इधर झुंड में होग डियर अभी बहुत सारा खड़े हैं। देखो ये सब होग डियर है। अभी मैं आपको जूम करके दिखाता हूँ। ये सब आप देख सकते हो, इधर होग डियर है और सभी लोग इधर देखते हैं। हीरबेन देख रही है, उसकी माँ भी है और हमारा बेट लड़का उधर से चल के आ रहा है इधर अभी, पर ये बहुत छोटा है इसलिए धीरे धीरे। હવે આ બાજુ ગાર્ડન આવી ગયું છે. ગાર્ડનની આગળ હજી આ બાજુ કંઈક એક પિંજરું છે, અંદર શું છે જોઈ લઈએ. એક ઝોપડી બનાવેલી છે. અચ્છા, આ ઝોપડીમાં છાંયડે બધા વિશાળા જો ખાય છે.
પણ હું છે?
એ અહીં લખ્યું છે, કાળિયાર છે, કાળિયાર.
મોઢું.
તો આવી ગયું ભારતીય ઘુડખર. જો આવે ઘુડખર.
આ જાના મેરે પાસ.
જો આ રહી ઘુડખર. હમણાં છૂટે છૂટ દોડતું તો મેં આમથી આવ્યો નહીં પેલામાં તો અહીંયા હવે ધીમું પડી ગયું ઘુડખરિયું. એવડો રાઉન્ડ મારીને આવ્યા. આ સાપઘર છે આપણે જેની અંદર ગયા હતા એ. એટલે માંથી આમ રાઉન્ડ મારી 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 મારીને આમ ફરી ફરી ફરીને પછી અહીંયાથી પાછા અહીંથી આમ આવ્યા. હે, પગ દુખે તો આ સાયકલ વાઘ જોવા આવી ગયા. આમ જો આયલો જાય, જોઈ લ્યો છે ને ડાલા મથા.
એ અહીંયા હું તો તે ઊભો થઈ ગયો.
હા, હું તો એ જ ઉઠો ઊભો થઈ ગયો છે.
ઈ હારું કર્યું મારા, વાહ વાહ.
અહીંયા લગભગ આવશે.
આ બાજુ આવે તો હારું.
અહીંયા આવશે જી.
હેલો જાવે.
કઈ કરે નહીં. હેલો. આવો. બહુ નથી. હા, કોનો પાડે? ઓ વાવ, એ બાબા.
પપ્પા, આપણે બધા સોંગે
કેટલો મોટો હે કા? યાર યાર પપ્પા, ફૂટબોલ.
કોણ જો.
છે
એ અહીંયા ઓલેથી લડવા જાય વાપસ જો.
દેખી લ્યો.
નો ગયો એની પાસે.
મમ્મી, હવે વાપસ ઓલું કરશે.
બોલો, ઊભો થાય ને તો મજા આવે.
હાલો તો વાઘ વાઘ જોઈ લીધો ને હવે આપણે કેન્ટીન ગોતી છે. ફાઇનલ થઈ ગયું છે. કેન્ટીનમાં સામે આવી જ ગઈ છે. તો સામે આવી ગઈ છે કેન્ટીન. તો આપણે ત્યાં જઈને હવે નાસ્તા પાણી કરી લઈ. અને વાઘને ઘડીક જોવાની મજા આવી ગઈ. ઘડી ઘડી ઠેકડા ઠેકડી માર્યા ને બે બીજો વાઘ છે ને એ બે આમ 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 હોમ હોમ કરીને હુંકારા માર્યા ને એકા બીજાને ઘડીક નહીં મજા આવી કોકને આ વાઘ જોવા.
ઉડાયો પછી આમ કૂદકો મારીને સાડી ઉપર ચડી ગયો.
કેમ પણ વાઘ હતો, એક નંબર મજા આવી ગઈ વાઘને જોવાની એવું.
પપ્પા, વાહ.
હાલો લ્યો, કયું નહીં ભૂખ ભૂખ કરતી હતી તો ભેળ ને બે પફ ને બધું આવી ગયું છે. હવે નાસ્તો પાણી કરી દઈએ થોડાક, ભૂખ લાગી હોય તો પફ ખાઈ લઈએ.
જો તમે
મેં એક પપ્પા.
તો આપણે અત્યારે પ્રધ્યૂમન પાર્કની અંદર નાસ્તા પાણી બધા કરી લીધા છે. 2 ને 2 4 ને 2 6 6 જેવા પફ ખાઈ ગયા હી, બે એક ભેળ ખાઈ ગયા હી. અને હેતુભાનું કામકાજ હજી ચાલુ છે ખાવાનું. તો મસ્ત ભેળ બનાવે છે, પપ્પા બહુ મસ્ત હતા, ખાઈ લીધું કમ્પ્લીટ. હવે કાંઈ ઉપાધિ નથી, પાણી પાણી પી લીધું કમ્પ્લીટ. બસ હવે થોડું ઘણું રખડવાનું બાકી છે, એ રખડી લઈ એટલે ભાગીએ આપણે.
પાણીની સગવડ છે.
પાણીની સગવડ બગવડ બધું અંદર આવે, સારી સુવિધા છે, કાંઈ વાંધો નથી. આ છે ઈમુ. હવે આપણે ઈમુ અહીંયા પહોંચી ગયા છીએ અને બે આમ છે ઓલી બાજુ. આજે તો ઈમુ. હવે આપણે સફેદ વાઘ બાજુ જઈએ છીએ. તો સફેદ વાઘ કદાચ જોવા મળી જાય તો મેળ આવી જાય આપણો. અહીંયા સફેદ વાઘ છે, હાલો જોઈએ છે કે નહીં.
આવો જોઈ લાવો.
આગે રામ બોલો ભાઈ, રામ કરો.
હા હા બેઠા.
મોઢું સાઈડ જો, એ બેઠા જો.
જો આ બેઠા.
જો એ તો
જો બેઠા.
આ દઈ દે ઓલીને, ક્યાં ગઈ?
ત્યાં ઓલી બાજુ એને ખાવાનું નાખવાના બેઠા લાગે.
એ કોક છે.
જાય છે સફેદ વાઘ, જોઈ લ્યો એને એક નંબર. આમાં જરાક છે ને એ જો અહીંયા હૂતું છે અત્યારે. આમાં કેમેરામાં કદાચ દેખાય ન દેખાય, પણ અમને ઝીણું ઝીણું દેખાય. ચાલો, એ અહીંયા હૂતું છે એટલે એને કઈ બહુ ડિસ્ટર્બ કર્યા જેવું છે નહીં. તો ચાલો આગળ વધો. જો અહીં રહી, આ ખૂણામાં જો રહી.
કુના.
એક અહીંયા જો.
બે. એક નીચે
મગર.
મગર.
જો મગર બેટું.
હલતા કાં નથી? પાણીમાં તરતા કાં નથી?
બેઠી છે.
આ જોઈ આપણે મગર.
તો જો.
ચાલો, તો જો હેતુભાઈ જરાક નીંદર આવી ગઈ હતી હેતુભાઈને, એટલે અમે જરાક બેસી ગયા હતા ને હેતુભાઈ હવે ઉઠી ગયો છે ને પાછો મીંડો હાલવા. એને પાછો હાવ એકવાર બતાવી દીધો ને તો સેટિંગ આવી ગયું પરફેક્ટ. હવે હાલો હવે.
હવે તમે કેવો એમ કરશે, તમારા દોસ્તર બની ગયો ને.
અટાણી જો મારો દોસ્તર બની ગયો છે, આંગળી વાંગળી પકડી લીધી છે ને કાંઈ ઘટે નહીં એવી રીતના અમે મોજથી હાલ્યા છીએ.
નો મારી અંગ.
હવે આટલું બધું રખડીને હવે આપણે આવી ગયા છીએ પક્ષી વિભાગ તરફ. તો જો અહીંયા છે, અહીંયા લઈ લે. આમ જો અહીંયા જો.
પપ્પા, વ્હાઈટ મોર.
જો.
પપ્પા, વ્હાઈટ મોર. પપ્પા.
લાલ જંગલી કુકડા છે. રેડ જંગલ ફોલ.
પપ્પા, વ્હાઈટ મોર.
જો, હા જો.
વ્હાઈટ મોર.
છે ને.
કુકડે
અને જો તારી થઈ ગઈ. લાય પાણી મને દે.
કુકડે.
હેતુ, મોર કેમ મોર સડવું નથી?
અહીંયા જો ઓલું મધ, મધ ઓલું.
જો સફેદ મોર, જો આ લખ્યું સફેદ મોર. જો આ મોર છે.
અહીંયા એવું જ છે જો.
આ જો આ જ છે, મોર જ છે.
આ રહ્યો જો. જો એ તો અહીંયા જો. એ તો અહીંયા.
આમ જો શિયાને થાક જરાય સે થાક. જો.
એને નીંદર કરી.
રંગબેરંગી
જો પોપટ.
આ જો પોપટ.
રંગબેરંગી
બધા હેતુ ને પોપટ.
જોઈએ તો હાલો તો હેતુને બતાવો.
પોપટ.
અહીંયા પોપટ છે.
જો અહીંયા છે જો.
એનું ઘરે યાર.
જો અહીંયા છે જો ઓલું.
પ્રાણી શું લખે?
હાલો, એ કંઈક છે, લખ્યું નથી. ચાલો અહીંયા આવી જાવ. અહીંયા ઘણા બધા પોપટ ને પક્ષીઓ ને બધું આવી ગયું છે. જો આ રહ્યું, જો ઉડે.
અહીંયા જો કેટલા પગ.
લઈ લ્યો.
અહીંયા જો.
मेरा गोल्डन फिजन बच्चा है, इसमें देख रहे हैं आप, ये है इसमें गोल्डन फिजन बच्चा, देखो ये सब।
गोल्डन बच्चा।
चलो इधर ही एक है। अब आ जाओ इधर। इधर क्या है? गोर पोपट है। और इधर क्या है? पीले सोनेरी पिजन है। अब ये है किधर वो तो देखना चाहिए ना हमको।
और रहा।
એ
अरे ये इधर, ये रहा, ये रहा, ये चलो दिख गया।
और ये है गोर पोपट गोर।
चलो ये भी देख ले। अरे अफ्रीकन ग्रे पोपट देख के आ जाओ इधर।
ये
चलो इसमें है अफ्रीकन ग्रे पोपट, कहाँ गया?
ઓ
ओ वो रहा, ये देखो उधर है एक,
वहाँ देख लो, देख लो वहाँ।
और इधर भी है एक, देख सकते हैं आप।
બધે મોર નહીં હે, એ પોપટ હે।
અહીંયા કામ હાલે પોપટની જગ્યાએ.
गोल्डन।
इसमें अंदर क्या होता है?
इसमें क्या है?
નારિયેરી બનાવે. હાલો જો આ રહ્યો પીળો પોપટ, જો અહીંયા જો.
इसमें येलो येलो देख लो, येलो येलो तेरे यहाँ यहाँ बेबी,
पोपट।
यहाँ बेबी यहाँ।
ચલો આ જાઓ, પહાડી પોપટ આયા
પહાડી પોપટ.
જોરિયા.
અને ઓલું શું છે? ઈ મોર જ છે વાહ. જોયો.
ધરે ધરે ખાધ.
તો ચલો પક્ષીઓ આપણે જોઈ લીધા છે. હવે અહીંથી આમ જઈએ, આ ક્યાં આપણને લઈ જાય કંઈ ખબર નથી, પણ જઈએ એટલે ખબર પડી આપણને ક્યાં લઈ જાય છે.
શ્રી રામ સોલંકી.
પોપટ ઘર આપણે જોઈ લીધો છે.
પપ્પા.
બોલો હેતુભા.
કેટલા જો નાખ્યા.
તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો મજા આવી ગઈ હોય તો વિડીયોને જલ્દી જલ્દી લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
દોડો હવે, હાલો દોડ.
આ બાજુ કંઈક વોક ઇન એવિયર એવું કંઈક આવ્યું છે, તો એમાં અંદર શું હોય શું નહીં, પણ અહીંયાથી બંધ લાગે કઈ ને જવાનું,
જોર્યું. જોર્યું.
એ બંધ છે જવાનું. ગુલાબી પેણ છે, જ્યાં બધું અંદર બેઠા છે નાના નાના પક્ષીઓ બધા.
જો આયા હે. જો મોટા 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 હે બાબા.
જો આવું છે સફેદ કાંકણ ને એવું બધું. જો થોડુંક ઝૂમ કરી દઉં મિત્રો એટલે તમને દેખાય પરફેક્ટ. તમારે પણ પ્રધ્યુમન પાર્કમાં ધક્કો નહીં ખાવો પડે એ બધી વસ્તુ હું તમને બતાવી રહ્યો છું.
મસ્ત જો, પણ ઝારખંડ એટલે કઈ ઘટે નહીં આમ જો.
છે ને,
ઓલા સફેદ હંસ.
જોઈ લ્યો, સરસ છે.
સફેદ હંસ તો
ચાલો મિત્રો, મજા આવી ગઈ હોય તો તમે જલ્દીથી લાઈક કરી દેજો એક.
જો પણ
સારી સારી.
એ રહ્યો ઓલો જ દેખાય તમને.
ચાલો ચાલો ચાલો, શાહમૃગ જેવું છે કંઈક.
એ હાલ લઈ લે ને. લઈ લે. સિલ્વર.
આ એને ખાડા ઘરોમાં
એ મને તો
ચાલો, હવે અહીંથી આ બાજુથી કંઈક આવ્યો છે એરિયો, રસ્તો કઈ બાજુ જવાનું છે ગુંજાણે. અહીં લખ્યું છે, જોઈ લે શું લખ્યું છે. માહિતી કેન્દ્ર બંધ છે, કનક સર્કલ છે ને અહીંથી આમ બહાર છે. આમાં શું હે હીર, જોતી જતો એમાં છે કાંઈ, જોઈ લેજી અંદર.
હા છે.
શું છે?
નિશાન મૃગ જ છે.
એટલે હા, એ સામૃગ જેવા જ છે. અહીંયા બે છે સનમ, ઓલા સામૃગ.
સામરું.
એ મોટા મોટા છે.
હા, એરિયા જો મારે બે.
હા, મોટા હો.
પાંખું હોય.
આ તો માન માન હાલી ગઈ, ગઈ થઈ ગયા ભાઈ. હવે આ મરવા પડ્યા લાગે,
આ તો અલગ પ્રકારની છે.
સમજો.
ઓ, એની ડોક ને આમ જો એના પગ ને
ગયડી થઈ ગઈ લાગે. દેખો.
આવ આવ, બે જ પગ ઓલા નખ, એક તો એમાંય કપાઈ ગયું લાગે. કેવડો શરીરનો લોડ એને બે પગ વિશે રાખવાનો.
બે પગની ઉપર એને ખંભાની આ વજન કેવડો હોય છે એનો. થકાઈ જતી.
આવ હોય ભાઈબંધ.
એક દિન આઈથી ટપી અને આ બાજુ રમાઈ લો.
તો હાલી હાલીને થાકી ગયા હતા.
હાલી.
હવે અહીંયા પાછા પોરો ખાવા બેસી ગયા છીએ અમે આરામ કરવા માટે. અહીંયા ઘડીક આરામ કરી લઈ. જો હેતુભા થાકી ગયો, જો આ રહ્યો હેતુભા. તું થાક્યો નથી દીકરા?
મેં પાણી પી લીધું.
એ જો પાણી પી લીધું, આ થાકી એટલે અહીંયા બેસી ગઈ. અને હું નીર ઘડીક આ રોડ માથે લંબાઈ ગયો, માંગ્યો થોડોક સુમસામ વાળો મસ્તીનો રોડ આવ્યો હતો. હા, આ હાવ સુમસામ વાળો રોડ છે. આ સીધો સામૃગ વાળો રોડ છે. એ રસ્તા મટાણ મેં સુમસામ થઈને આ મસ્તીના બ્લોક પાથરેલા હતા. એમ તો ઘડીક આરામ કરી લઈએ એટલે આરામ કરવા વર્ગી ગયા. જો હેતુભા થાકી ગયા ભાઈ. આ પ્રદ્યુમનમાં આવવું હોય તમારે તો ફૂલ સમય જોઈએ અને એનર્જી ફૂલ જોઈએ.
એટલે પૂરું.
સવારમાં નાસ્તો કરીને આવજો, અંદર નાસ્તો બાસ્તો લઈ જવા દેતા નથી. તો જો કેટલું મસ્ત સુંદર એરિયો છે. આમ આમ બધું પ્રકૃતિ વાતાવરણ વાળું, કાંઈ ઘટે નહીં એવું તાકાતથી.
આપણે અહીંથી જવાનું મન ન થાય એટલું.
આ જો આનંદ કરે છે.
મજા આવી તું?
બાકી જંગલ ને વચ્ચે આવો સુમસામ રસ્તો હોય તો ક્યાંય ઘટે.
મજા આવી?
હવે મસ્તીનો આ બાજુ જો ગાર્ડન એરિયા આવી ગયો છે, છોકરાઓને રમવાનું ને આપણે બેહવાનું ને એવું બધું આ બાજુ આવી ગયું. પણ આપણે એની અંદર જવું કંઈ છે નહીં, હવે મોડું થઈ ગયું છે આજે ઘણું, 3:30 4 થવા આવ્યા. એટલે હવે આપણે ઘર બાજુ નીકળી જાય એમ આવી ગયું. અને અહીંયા તડકો છે એટલે અહીંયા કંઈ રમવા જેવું છે નહીં. જોઈ લો ટાબરિયા હે ને એના સંપલ બૂટ લઈને ધોળા ધોળ. હા જો થાકતા નથી એકેય.
ટાબરિયા મંડા ખેસ. આ બૂટ પડી ગયો હેતુ, લઈ લે બૂટ. હા, તો આપણે ત્યાંથી અંદર આમ ગયા હતા, ત્યાં પાછા આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી એક્ઝિટ કરી લઈશું, એટલે આપણે પ્રદ્યુમન પાર્કની બારોબાર નીકળી જઈએ. આ પાણી બાણી પી લઈ એટલે નીકળીએ. હાલો, બૂટ બૂટ પહેરી લઈને પછી. તો આપણે આવ્યા હતા પ્રધ્યુમન પાર્કે. પ્રધ્યુમન પાર્કે રખડી અને બધું એ ખબરના હતા ત્યાં રખડી લીધું. હવે પછી આપણે અહીંયા આવતા રહ્યા છીએ અને અત્યારે આવી ગયા છીએ આપણે. આ છે લાલપરી લેક. જો આ તમે જે જોઈ શકો છો એ છે લાલપરી લેક. તો થોડીક વાર એમ થયું કે લાલપરી લેકે પણ ઘડીક આપણે રખડી લઈએ, એટલે પાણી પણ આવીને આનંદ માણી લીધો છે અને બહુ મજા આવી ગઈ છે પ્રધ્યુમન પાર્કે રખડવાની ને કાંઈ ઘટે નહીં એવા અમે રખડ્યા. સવારના 11 વાગ્યાના રખડતા હતા. સાંજના અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા? અત્યારે વાગી ગયા છે 4. ને હવે આ વિડીયોને આ જ પૂરો કરી દઈશું. તો તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.